જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો. જો આજે અહીંયા તો કેનેડામાં તો આજે ક્રિસમસ છે એટલે બધું બંધ છે આજે, પણ હું અહીંયા ઘરે હતો એટલે સવારનો અત્યાર સુધી, એટલે મેં કીધું થોડું હાલો ચાલવા નીકળું, પણ બરફને ઠંડુ બહુ છે, પણ હિંમત કરી ગયો છું. ને જો આજે હું તમને બતાવું, બરફ આગલો પડ્યો છે એ છે, અને અત્યારે બધું સુનકાર છે, હાવ બધું બંધ હોય આજે. જો ચાલવા નીકળો છો, આ બધું બરફ પડ્યો છે. જો આ આગલો બરફ છે બે દી પહેલાંનો. ને અત્યારે તો ક્રિસમસ આપણે કેમ દિવાળી દિવાળી અને નૂતન વર્ષ હોય એમ આજે આ પરબ છે આજે, એટલે ક્રિસમસ છે. એટલે અહીં આપણે અહીં ઊંધું હોય છે, આપણે દિવાળી અને નૂતન વર્ષના બધા ધંધા ચાલુ કરે ને અહીંયા ક્રિસમસ એટલે હવે બધું બંધ, દુકાનો બંધ, મોટા સ્ટોરો બંધ, બધું ધંધા બંધ, બધા નોકરિયાત બધાને જ રજા. એટલે આજે બધું બંધ છે ને હું ચાલવા નીકળો છું. જો આ બરફ છે ને આ ચાલીને જાઉં છું, આ રોડ છે. જો અત્યારે કોઈ ગાડીઓ નહીં નીકળતી બહુ, ને બધા પાર્કિંગો ખાલી અત્યારે બધા, હવે બધું બંધ, આજે રજા. જો આ બધા બરફ આગલો પડ્યો છે, અહીં બધો ઢગલો કર્યો છે ઉહેડી, જ્યાં પડ્યો છે ઢગલા, આવા મોટા મોટા ઢગલા. પછી આને ડમ્ફર ભરી અને એને ફેંકી આવશે. જો આ આ ઢગલો આ ઢગલો બરફનો જ છે. જુઓ જો છે ને કેવો સફેદ સફેદ અસલ. જો અહીંથી ડમ્ફર ભરી ભરીને ફેંકી આવે. જા જો આ કેવડો ઢગલો છે. આ બધું બંધ, આ દુકાનો બધા સ્ટોરો છે, આ બધું બંધ આજે, સ્ટોરો બધા બંધ છે. જો આ ફાર્મસી છે એ બંધ છે. તો આ સામે બિલ્ડિંગ છે, સામે એક બિલ્ડિંગ છે, એમાં અમે રહી છે. આમાં ધ્યાન રાખીને ચાલવું પડે બરફમાં. જો ગાડી જાય છે, બહુ ગાડીઓ નહીં આજ તો, કારણ કે આજે બધું બંધ છે. સવારનો ઘરે બેઠો તો ચાર વાગ્યા, ચાર અત્યારે કેટલા લગભગ સાંજના પાંચ સાડા સવા ચાર થયા છે. હવે થોડો દિવસ રહ્યો છે, પાંચ વાગે એ સામો દિવસ દેખાય. જો થોડોક રહ્યો છે પંદર વીસ મિનિટનો, પાંચ વાગે પોણા પાંચે આથમી જશે દિવસ. એટલે એમ થયું કે હાલ હિંમત કરી જાઉં, ઠંડુ તો છે, બરફ છે, પણ થોડી વાર ચાલી આવું અડધી કલાક. એટલે આજે નીકળો છું હું તો એક હું હાલ વીડિયો બનાવી લઉં ને મિત્રોને બરફ બરફ દેખાડું. જો આ રોડને કાંઠે જો હવે બરફ ચડાવી દીધો છે, બે બાજુ પારા કરી દીધા છે. બાકી રોડમાં જો એટલું એટલી ખાલી છે આ વ્હીલની જગ્યાએ, બાકી બધો બરફ છે. જો ચાલ્યો જાઉં છું ધીરે ધીરે. જ્યાં પારા કરી દીધા બધા બરફના એક બાજુ ચડાવી. આ બધા ઝાડવા હુકાઈ ગયા જો બધા. ગાડી રોડને કાંઠે આમ રાખી દીધી છે. આ રોડ છે સીધો અહીંથી આમ જાય છે આમનામ આમ. ચાલો મિત્રો, આ વિડીયાને શેર કરજો અને લાઈક કરજો અને કમેન્ટ કરજો, અને તમારે બરફ વિશે કાંઈ પૂછવું હોય તો કોમેન્ટ કરજો. જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો.